સુરતમાં નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની પ્રિ લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જણાવાયું હતું કે ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાની ઈસીએમઓ ટ્રીટમેન્ટનો સેન્ટર કાર્યરત થશે, જેમાં ચોપન લેવલની થ્રીનું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓનો સમાવેશ કરાયો છે. આરોગ્યમ પરમમ ભાગ્યમ શ્વેતમ સ્વર્ધા સાધનમ સૂત્રને સાર્થક કરતી સુરતના ઉધના વિસ્તાર સાથે નિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી ડાયમંડ નગરી, સિલ્ક સિટી અને બ્રિજ સિટી ઉપરાંત શહેરને મળશે નવી ઓળખ. શુક્રવારે ચોપન લેવલનું ત્રણનું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓ સંકળાયેલી હોસ્પિટલ સફળ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાની ઈસીએમઓ એટલે કે કૃત્રિમ હૃદય ફેફસા ટ્રીટમેન્ટ સેન્ટર સાથે ચોવીસ કલાક હોસ્પિટલમાં દરેક રોગનો નિષ્ણાત ડોક્ટરની ટીમ સેવામય રહેશે.
આજે કોન્ફરન્સ આ બાબત.
પત્રકાર પરિષદ યોજાઈ હતી, શું મુદ્દાઓ હતા તમારા?
હા, મુદ્દાઓ ખાસ એવા છે કે ઘણીવાર જનરલ પબ્લિકને ખબર નથી હોતી કે આપણા સિટીમાં, આપણી નજીકમાં ઘણી વસ્તુ નવી થઈ રહી છે. તો આ પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય એ જ હતો કે સુરતમાં એક હેલ્થમાં નવી હોસ્પિટલ આવી રહી છે અને એ એક લેન્ડમાર્ક થવા જઈ રહી છે. તો આપણે લોકોને સમજાવીએ, આવે અહીંયા, જોવે અને જાણે કે શું શું નવું હેલ્થ ઇન્ડસ્ટ્રીમાં આવેલું છે.
કયા કયા બીમારીઓના ઈલાજ અહીંયા કરવામાં આવે?
અહીંયા એવી કોઈ બીમા- બીમારી નહીં હોય કે જેનો ઈલાજ અહીંયા નહીં થાય. એટલે અહીંયા બધી જ બીમારીનો ઈલાજ એક જ રૂફની નીચે થવાનું પોસિબલ થશે.
સૌથી મહત્વનો પ્રશ્ન એ હોય છે દર્દીઓને કે મેડિક્લેમનો એક મોટો પ્રશ્ન હોય છે અને બીજી વસ્તુ જે બિલ નીકળે છે તેના માટે કેવા પ્રકારની વ્યવસ્થા આપણા દ્વારા કરવામાં આવે?
મેડિક્લેમના જે અલગ અલગ કંપનીઓ હોય એની સાથે ટાઈઅપ યુઝ્યુઅલી હોસ્પિટલ ચાલુ થયાના બે કે ત્રણ મહિના પછી થઈ જતું હોય. એટલે અમે એ પ્ર- અ, કોશિશમાં જ છીએ કે જેટલું બને એટલું જલ્દી થાય, જેથી લોકોને હેઝલ ફ્રી થઈ શકે.
આપણી જે હોસ્પિટલ છે જ્યાં ઇકમો, એક્સ્ટ્રા કોર્પોરિયલ મેમ્બ્રેન ઓક્સિજનેશન, આ ખાસ એવી ટ્રીટમેન્ટ છે કે જે આપણે ઘઉંમાં નાખવાની ગોળી, જે કહેવાય કે એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ, પારાની ગોળી, યુઝ્યુઅલી આવી ગોળીના પીધેલા પેશન્ટો લગભગ સોમાંથી નાઇન્ટી નાઇન પર્સન્ટ એક્સપાયર થઈ જતા હોય. તો જો આવા પેશન્ટને આપણે ઇકમોની ટ્રીટમેન્ટ આપીએ તો more than sixty percent patient આપણે બચાવી શકીએ છીએ. તો આ ઇકમોનું સૌથી મોટામાં મોટું યુનિટ આપણી પાસે છે. આપણી પાસે પાંચ ઇકમો મશીન છે, જેનાથી આપણે આવા બધા જ પેશન્ટની ટ્રીટ કરી શકશું. અમે સ્વાઇન ફ્લૂ, કોરોના વખતે એક્રોસ ગુજરાતમાં દરેક સિટીમાં અમારી ટીમે ઇકમો કર્યો છે, કે જે અમે કોશિશ એવી કરી છે કે ગુજરાતની બહાર ઇવન નાસિક છે કે રતલામ છે, આવા બધા સિટીમાં બી જે અમે ઇકમો કર્યો છે. અને ઇકમોમાં અમે જે કોરોના કોરોના વખતે, સ્વાઇન ફ્લૂ વખતે જે મોટાભાગના લોકોને વેન્ટિલેટર મૂકવા છતાં બી ઓક્સિજન લેવલ વધતું નહોતું, પેશન્ટને જે બધું જ ફૂલ સપોર્ટ આપવા છતાં બી એક્સપાયર થઈ જતા, એવા મોટાભાગના પેશન્ટમાંથી અમે જે કર્યા છે એમાંથી સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ પેશન્ટને અમે આ ટ્રીટમેન્ટથી બચાવી શક્યા છીએ.
એટલે અમારી કોશિશ એ છે કે આ હોસ્પિટલમાં અમે એ ટ્રીટમેન્ટ આપીએ કે જે વેન્ટિલેટરથી આગળની ટ્રીટમેન્ટ, કે વેન્ટિલેટર તો બધી જ હોસ્પિટલમાં હોય જ છે, છતાં બી પેશન્ટ નથી બચતું તેવા પેશન્ટને આપણે ઇકમો પર મૂકીને બચાવી શકીએ.
જી સર, કેટલા બેડની આ હોસ્પિટલ છે?
મારી હોસ્પિટલ ટોટલ ટુ હંડ્રેડ બેડની હોસ્પિટલ છે. માં highest bed fifty four bed I C U છે. બાકી twin sharing, triple sharing, special, deluxe suite, અલગ અલગ કેટેગરી, બાકીના અલગ બેડ છે. પ્લસ આઠ બેડનું ડાયાલિસિસ, આઠ બેડની ઇમરજન્સી, છ બેડની રિકવરી, આ સાથે બધા જ એડવાન્સ ડિપાર્ટમેન્ટ છે મારી પાસે. Microbiology, pathology, clinical department, research department, આ બધી જ ફેસિલિટી મારી પાસે અવેલેબલ છે.
જી સર, આ સામાન્ય વ્યક્તિઓ માટે જે સરકારની યોજના છે, આયુષ્માન કાર્ડની યોજના, તે અહીંયા એક્સેપ્ટ કરવામાં આવશે ખરી?
આયુષ્માન કાર્ડ યુઝ્યુઅલી હોસ્પિટલ ચાલુ થાય પછી અમે સરકારમાં અપીલ કરીએ પછી ચાલુ થતી હોય છે. અમે જે કાર્ડિયક પેશન્ટ છે, ડાયાલિસિસ પેશન્ટ છે, એમાં અમે ચાલુ કરશું, પણ અમે જ્યારે હોસ્પિટલ ચાલુ થઈ જશે પછી એપ્લાય કરશું અને જ્યારે ફેસિલિટી મળશે ત્યારે અમે ચાલુ કરશું.
Okay okay.
આ હોસ્પિટલમાં પ્રથમ international pulmonology unit, bronchoscopy centre, cardiac અંતર્ગત સૌપ્રથમ યુએસજી, જીઈ આઈજીએસ ત્રણસો વીસ ઓટોરાઇટ તેમજ હાર્ટ સર્જરી માટે નવી હાર્ટ લંગ મશીન, દક્ષિણ ગુજરાતનું પ્રથમ ક્વાટરનરી કેર હોસ્પિટલ અને અમેરિકાના જર્મન અને યુકેની એડવાન્સ રેડિયેશન ટેકનોલોજી માધ્યમથી ન્યુરોસર્જરી સેન્ટર, એટલે કે મગજ અને કરોડરજ્જુની સર્જરી સારવાર માટેનું યુનિટ, ઇન્ફેક્શિયસ ડિસીઝ સુવિધાઓ ઉપરાંત બસો બેડની બસો ડોક્ટરના સહિયારા પ્રયાસોથી બે લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં નિર્માણ થયેલી વિસ્તારમાં જે ફક્ત ચોવીસ મહિનાના અંતરાળ સંપૂર્ણ વિકસિત કરે છે, જ્યાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી અંતર્ગત કાર્ડિયાક કેથ લેબ, કેન્સરના દર્દીના ઓન્કો કેન્સરની સર્જરી સાથે હાયર રેડિયેશન સેન્ટર, મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડખાંપણની સમસ્યા ઉગાડતી ફિટોસ્કોપી વિશેષ સુવિધાના સંગમ યુનિવર્સલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સ્થાયી કરાઈ છે.